સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ એક ભજનની અંદર બહુ અદ્ભુત વાત કરી છે કે સત્સંગ વિના, સત્સંગ વગર જન્મ મરણ ભ્રમજાળ મટે નહીં જંતને. જન્મ મરણ રૂપી આ ભ્રમજાળ એ ક્યારેય મટવાની નથી. પહેલાં તો આપણને આ મનાવવું જોઈએ કે આપણે એક બંધનમાં છીએ, આપણે જન્મ મરણના ચક્રની અંદર ભમી રહ્યા છીએ. આ વસ્તુ મનાશે, આ વસ્તુની પ્રતીતિ આવશે તો જ આપણને આ સત્સંગનો મહિમા સમજાશે કે કેટલી અદ્ભુત વસ્તુ આપણને મળી ગઈ, કેવા અલૌકિક સંત મને મળી ગયા, કેવા મહાન ગુરુ આપણને મળી ગયા. જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, આ ચક્ર અનાદિકાળથી ચાલે છે. હા, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. હે અર્જુન, તારા અને મારા અનેક જન્મો વીતી ચૂક્યા છે, તું નથી જાણતો, હું જાણું છું. આટલો ફરક છે. અનંત જન્મો. એક વખત મહંત સ્વામી મહારાજ પાસે એક હરિભક્ત આવ્યા અને એમની સાથે એમનો નાનો બાળક હતો. તો બાપાને વાત કરી કે સ્વામી, આ મારો પુત્ર છે. પછી એમણે સાહજિક રીતે ખબર નહીં એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, હું તો આ જન્મે એનો પિતા છું, પણ કોઈક જન્મમાં એ મારા પિતા તરીકે હશે ને? તો મહંત સ્વામી મહારાજ કે 17 વાર, એક વાર નહીં, 17 17 વાર વખત એ તમારા પિતા તરીકે પણ આવ્યો હશે આ પૃથ્વી ઉપર. કેટલા જન્મ લઈને બેઠા છીએ. આ જન્મ મરણ રૂપી જે બ્રહ્મજાળ છે એનું મૂળ કારણ છે આપણી આસક્તિ, આપણી વાસના, જેને કારણ શરીર કહેવામાં આવે છે. આપણે ત્રણ શરીરથી વીંટળાયેલા છીએ. આપણો જે આત્મા છે એણે ત્રણ કપડાં પહેર્યા છે એવું કહી શકાય: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. કારણ શરીરમાં આપણી ઈચ્છાઓ, વાસનાઓ, આસક્તિ એ બધું ત્યાં પડ્યું છે અને જ્યાં સુધી આસક્તિ છે ત્યાં સુધી આ પૃથ્વી ઉપર જન્મ લઈને આવવાનું થશે. જ્યારે આસક્તિનો નાશ થઈ જશે ત્યારે એની કોઈ ઈચ્છા જ નથી. હવે એને કોઈ વિષય ભોગની લાલસા જ નથી રહી, એને કેવળ પરમાત્માની અંદર મન લાગી ગયું છે. એટલે એવા વ્યક્તિની મુક્તિ થાય, એ આત્મા મુક્તાત્મા કહેવાય. પણ જ્યાં સુધી એ સ્થિતિ ના થાય ત્યાં સુધી આ જન્મ મરણનું ચક્ર ચાલ્યા કરે. પહેલાં તો આ આપણે સ્વીકારવું પડશે. હમણાં જ સભા પહેલાં એક હરિભક્ત મને મળ્યા હતા. એ કહે કે સ્વામી, તમે પુનર્જન્મની બધી વાતો બહુ કરો છો નહીં? પણ મેં કહ્યું કે ત્યાંથી જ તો આપણું અધ્યાત્મ શરૂ થાય છે. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણે અતિશય આગ્રહ રાખ્યો છે આ વાતનો. એક વાત કહું માનો તેહ, આપણે આત્મા નહીં દેહ. પરમહંસોએ બધી જ તૈયારી દેખાડી, બધું જ કરવા તૈયાર છીએ. શ્રીજી મહારાજ કે પહેલાં આ કરો, તમારા સ્વરૂપને દેહ માનવાનું બંધ કરો, આપણે આત્મા છીએ, દેહ નથી, ત્યાંથી અધ્યાત્મનો આરંભ કરો. પહેલાં આપણે આપણી જાતને સમજવી પડશે કે આપણે આ શરીરમાં મહેમાન તરીકે આવ્યા છીએ. આ શરીર એક સાધન છે આપણા આત્મા માટે, અને આવા અનેક વખત ચાન્સ ભગવાને આપણને આપ્યા છે મનુષ્ય શરીરમાં કે આ મનુષ્ય શરીરનો યથાર્થ ઉપયોગ કરીને અધ્યાત્મ માર્ગે કંઈક સાધી લો, આ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાઓ. પણ ક્યારેય આપણે એ માર્ગે ચાલ્યા નથી, એટલે વારે વારે જન્મ ધરીને અહીંયા જ આવીએ છીએ. આપણા જન્મનું ઉદ્દેશ્ય ભૂલી જઈએ છીએ. સ્પષ્ટપણે મહંત સ્વામી મહારાજ લખે છે, આ મનુષ્ય શરીર આપણને મળ્યું છે. દેહોયમ સાધનમ મુક્તેર ન ભોગ માત્ર સાધનમ દુર્લભો નશ્વરશ્ચાયમ વારમ વારમ ન લભ્યતે. આ મનુષ્ય શરીર એ મુક્તિનું સાધન છે. બહુ અદ્ભુત વસ્તુ છે. આ સાધનથી જ મુક્તિ થવાની છે. અને આપણા શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, બીજા કોઈ શરીરમાં મુક્તિ ના થાય. બીજા કોઈ શરીરને ભગવાન ભજવાનો વિચાર પણ ન આવે. બીજા કોઈ શરીરમાં ભગવાને એવી બુદ્ધિ જ નથી મૂકી જે પોતાની મુક્તિ માટે વિચાર કરી શકે. કોઈ ના કરી શકે, કોઈ પશુ પક્ષી ના કરી શકે, કોઈ વાનર ઇત્યાદિ પણ ના કરી શકે. કેવળ મનુષ્ય શરીરમાં જ મુક્તિનો ઉપાય સંભવ છે. એટલે આ શરીરને મુક્તિનું સાધન કહ્યું. દેહોયમ સાધનમ મુક્તેર. સાધન વગર ના કામ થાય. કોઈ ગમે તેટલો શક્તિશાળી માણસ હોય, ટચલી આંગળીએ 50,000 કિલોનું વજન ઉંચકી શકે એટલી શક્તિ કોઈ વ્યક્તિની અંદર કદાચ હોય, પણ એને જો શર્ટ ઉપર બટન ટાંકવું હોય ને તો સોયથી થાય, એ બળ કામ ના કરે. નાનું બાળક પણ સોયથી બટન ટાંકી શકે. પેલા માણસની અંદર ભલે હજારો કિલો વજન ઉંચકવાનું સામર્થ્ય છે, પણ એ સામર્થ્ય સોય વગર નકામું જો બટન ટાંકવું હોય તો. સાધનની મહત્તા છે, ભલે 1 ઇંચની સોય છે. એમ મુક્તિ પામવી છે, મનુષ્ય શરીર એનાથી જ કામ થાય. આના કરતાં બળવાન શરીરો મળ્યા હશે આપણને. હાથીમાં કેટલું બધું બળ હોય છે, ગેંડાની અંદર કેટલું બધું બળ હોય છે, પણ એ બળ શું કામનું? મુક્તિનું સાધન ના થાય કેવળ મનુષ્ય જન્મમાં. તો પહેલાં તો આપણે ભાગ્યશાળી એ કે આપણને મનુષ્ય શરીર મળ્યું. આ મનુષ્ય શરીર મળ્યા પછી પણ મુક્તિ માટે આ શરીર છે એવી કેટલા લોકોને ખબર છે? કેટલા લોકોને ખબર છે?
તમે આસપાસમાં નજર કરો, લોકો ખાવા પીવા હરવા ફરવા એમાં જ આખું જીવન ગુમાવી બેસે, અને જ્યારે અંત અવસ્થા નજીક આવે, વૃદ્ધાવસ્થા આવે, ત્યારે પોતાની જાતને એક પ્રશ્ન પૂછતા હોય છે લોકો, શું મળ્યું આ જીવનમાંથી? શું કર્યું મેં આખું જીવન? શેના માટે હતો આ જન્મ? એનો જવાબ નથી મળતો. અને અંતે ઘણા બધા એવું બોલે છે કે આખું જીવન વ્યર્થ ગયું. સાંભળેલા છે આપણે લોકોને આવું બોલતા. તો આ જન્મ એળે ગયો એવું ના લાગે, જન્મ સાર્થક થયો. આ જન્મે આપણે ખરેખર મોક્ષ માટે કંઈક કર્યું એની પ્રતીતિ થાય, એનાથી આપણને કૃતાર્થતા અને કૃતકૃત્યતાનો અનુભવ થાય, એ આ સત્સંગથી થશે. અને એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આ લખ્યું, સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમજાળ મટે નહીં જંતને. જન્મ મરણ રૂપી ભ્રમજાળ સત્સંગથી મટશે. હવે તમે સત્સંગનો મહિમા વિચારો, બીજું કોઈ સાધન નહીં, કેવળ સત્સંગ. મહંત સ્વામી મહારાજ સત્સંગ દીક્ષામાં લખે છે કે શેના માટે આ મનુષ્ય શરીર આપણને મળ્યું છે? નાશાય સર્વદોષાણામ બ્રહ્મસ્થિતે રવાપ્તયે કર્તુમ ભગવતો ભક્તિમ અસ્ય દેહસ્ય લંભનમ. આ શરીર આપણને એના માટે મળ્યું છે, નાશાય સર્વ દોષાણામ, આપણી અંદર કામ ક્રોધાદિક જે દોષો છે એનો નાશ થાય, કારણ કે એના વગર સુખ નથી થવાનું. આખી દુનિયાની સંપત્તિ તમારી પાસે હશે, પણ જ્યાં સુધી કામ ક્રોધાદિક સ્વભાવો રહ્યા છે ત્યાં સુધી માણસને સુખ નહીં થાય. હસ્તિનાપુરનું રાજ્ય મળી ગયું હતું દુર્યોધનને એક સમયે, પણ છતાંય અંતરમાં ઈર્ષા હતી તો એને શાંતિ ના થઈ. આ સ્વભાવ આપણને શાંતિ નહીં થવા દે. ભલે ગમે તેટલી સંપત્તિ હશે, ગમે તેટલા માન સન્માન થતા હશે, તો પણ માણસ અંદરથી ખાલી રહેશે. ઘણા બધા સેલિબ્રિટીઝે પોતાનો અનુભવ શેર કર્યો છે કે આખી દુનિયા મને ઓળખે છે, પણ હું અંદરથી એકલો અટુલો છું, કોઈ મારું નથી, કોઈ મને સમજતું નથી. આવા ઉદ્ગારો એ લોકોએ ઓફિશિયલી બાયોગ્રાફીસની અંદર આપેલા છે. તો બધી જ લૌકિક વસ્તુઓ પામ્યા પછી પણ કેમ ખાલીપાનો અનુભવ થાય છે? સ્વભાવો, દોષો. નાશાય સર્વ દોષાણામ, એ દોષોનો નાશ કરવા માટે આ મનુષ્ય શરીર મળ્યું છે. બ્રહ્મસ્થિતે રવાપ્તયે, બ્રાહ્મી સ્થિતિની પ્રાપ્તિ થાય એના માટે આ શરીર આપણને પ્રાપ્ત થયું છે. બ્રાહ્મી સ્થિતિ એટલે પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવ આત્મના તુષ્ટઃ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. જ્યારે આપણને કોઈ લૌકિક વાસના ના રહે, પ્રજહાતિ યદા કામાન, મનની અંદર ભગવાન સિવાય બીજો કોઈ સંકલ્પ ના થાય, એ બ્રાહ્મી સ્થિતિ કઈ કૃષ્ણ ભગવાને. એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનામ પ્રાપ્ય વિમુહ્યતિ. તો એના માટે આ મનુષ્ય શરીર પ્રાપ્ત થયું છે, બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થાય. અને કર્તુમ ભગવતો ભક્તિમ અસ્ય દેહસ્ય લંભનમ, ભગવાનની ભક્તિ આપણે કરી શકીએ એના માટે આપણને આ મનુષ્ય શરીર પ્રાપ્ત થયું છે. આ ત્રણ લક્ષ્ય કયા મનુષ્ય શરીરના, અને આ ત્રણ વસ્તુ અચીવ કેવી રીતે થાય, કેવી રીતે આપણે ત્રણે ત્રણ વસ્તુ સિદ્ધ કરી શકીએ? દોષોનો નાશ થાય, બ્રાહ્મી સ્થિતિ થાય, ભગવાનની ભક્તિ આપણને મળે. સત્સંગ. સર્વમ ઇદમ હિ સત્સંગાત લભ્યતે નિશ્ચિતમ જનૈઃ અતઃ સદૈવ સત્સંગઃ કરણીયો મુમુક્ષુભિઃ. આ બધું જ સત્સંગ દ્વારા થવાનું છે, એટલે આ સત્સંગને સાધારણ નહીં સમજતા. બહુ અદ્ભુત વસ્તુ આપણા હાથમાં આવી છે. સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ જાળ મટે નહીં જંતને. પછી આગળ પણ સરસ વાત કરે છે બ્રહ્માનંદ સ્વામી. તો હવે શું કરવું? મન માનતજી, મન માનતજી, તે માટે શરણે જઈ રહીએ સંતને. મન માન તજી તે માટે શરણે જઈ રહીએ સંતને. અહંકારનો ત્યાગ કરીને સંતની શરણાગતિ ગ્રહણ કરો. સંતના શરણમાં એક સાચા ગુરુ શોધી કાઢો, એક સાચા સંત શોધી કાઢો, એક સાચા માર્ગદર્શક શોધી કાઢો અને પછી સરેન્ડર થઈ જાઓ. શરણાગતિ, સંપૂર્ણ સરેન્ડર. બસ આપ કહેશો એમ કરીશ. આ બહુ જરૂરી છે. સત્સંગના માર્ગે પહેલું કામ ભગવાન અને ગુરુની શરણાગતિ ગ્રહણ કરીએ. પણ એના માટે મન માન તજી, મન માન તજી, તે માટે શરણે જઈ રહીએ સંતને. મન માન તજી, માન તજવું પડશે, અહંકાર છોડવો પડશે. જ્યાં સુધી આપણે ચિત્ર વિચિત્ર પ્રકારના અહંકાર લઈને ફરીએ છીએ, આઈ એમ સમથિંગ, હું વધારે જાણું છું, હું વધારે બુદ્ધિમાન છું, મને વધારે ખબર પડે, હું બહુ મોટો છું, મારી પાસે આ પદવી છે, આ પ્રતિષ્ઠા છે, મારી પાસે ખૂબ પૈસા છે, જાત જાતના અહંકાર લઈને ફરતા હોઈએ. હું મોટો છું, હું આગળ પડતો છું, હું મુખ્ય છું, આવું સાબિત કરવા માટે નિરંતર પ્રયત્નશીલ રહેતા હોઈએ, એ માણસ સત્સંગ ના કરી શકે.
સત્સંગ ના કરી શકે. માન છોડવું પડે અને ત્યારે આપણે સાચા શરણાગત થઈએ છીએ. અને એટલે જ બ્રહ્માનંદ સ્વામી લખે છે ને, મન માનતજી મન માનતજી તે માટે શરણે જઈ રહીએ સંતને. સંતની શરણાગતિ, સંતની બહુ મોટી મહત્તા છે. આપણને પ્રમુખ સ્વામી મહારાજ જેવા સંત મળ્યા, મહંત સ્વામી મહારાજ જેવા ગુરુ મળ્યા. આવા પરમ પવિત્ર સંત જીવનમાં આવે એ કોઈ સાધારણ ઘટના નથી. આ સંત આપણું આખું કલેવર બદલી નાખે એ એમની સામર્થ્ય છે, એ એમની પવિત્રતાનો પ્રતાપ છે. એમના સંગે આપણે ગઈકાલે જ આંગળી ઊંચી કરાવી હતી, યાદ છે ને? 50%થી વધારે હરિભક્તોએ આંગળી ઊંચી કરી હતી કે એમના સ્વભાવની અંદર બહુ મોટું પરિવર્તન આવ્યું હોય એવો અનુભવ બધાને થયો છે. આ સત્સંગની અંદર આપણા સ્વભાવો ઘસાવાના છે. આ સત્સંગમાં આપણે શુદ્ધ થવાના છીએ. આપણા અંતઃકરણમાંથી બધી મલિન વાસના ધીરે ધીરે નીકળી જવાની છે. એ આ સંતનો પ્રતાપ છે, આ એમનો પ્રૌઢ પ્રતાપ છે. એટલા માટે સત્સંગ પ્રધાન જીવન આપણું બને. આપણે સાચા શરણાગત થઈએ અને આપણા અહંકારને આપણે રોજ થોડો ઘટાડતા જઈએ. મન સાથે વાર્તાલાપ રોજ કરવો પડે કે શું જોઈએ છે મનવા, શું જોઈએ છે તારે? મુક્તિ જોઈએ છે કે માન અકરામો જોઈએ છે? જન્મો જન્મ મળ્યા છે માન અકરામ. કોઈ જન્મમાં રાજા થયા હશું, મહારાજા થયા હશું, કોઈ જન્મમાં બહુ મોટા એક્ટર પણ થયા હશું, કોઈ જન્મમાં બહુ મોટા સેલિબ્રિટી પણ થયા હશું. બધું કરીને બેઠા છીએ, મુક્તિ બાકી છે. સંતની શરણાગતિ યથાર્થ કરવાની બાકી છે, સંતની આજ્ઞાઓ પાળવાની બાકી છે, મહિમા સમજવાનો બાકી છે, દિવ્ય ભાવ રાખવાનો બાકી છે. આ સત્સંગનો યથાર્થ મહિમા સમજીને જીવનો સત્સંગ કરવાનો બાકી છે. અને એ થઈ જાય એટલે પૂરું, ગેમ ઓવર. આગળ લખે છે બ્રહ્માનંદ સ્વામી કે જો 68 તીર્થ ફરી આવે, નિત્ય નિગમ વિધિ કરી કરી નાવે, તેનું જીવપણું કે નવ જાવે, સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમજાળ મટે નહીં જંતને. 68 તીર્થ ફરી આવે, નિત્ય નિગમ વિધિ કરી કરી ના આવે. સાધન ગમે તેટલા કરી લો, સત્સંગ સિવાય, હા, સત્સંગ સિવાય ગમે તેટલા સાધન કરો, હા, એ વ્યર્થ નથી જતા, વ્યર્થ નથી જતા. પણ જ્યારે તમે સત્સંગ સાથે તુલના કરો, સાચા સંતના યોગમાં રહેવારૂપ સાધન સાથે તમે તુલના કરો, તો એની સામે બધા જ સાધન ઝાંખા પડી જાય. શ્રીમદ ભાગવતની અંદર આ સંતના દર્શનનો કેટલો મહિમા છે એનો એક અદ્ભુત શ્લોક છે કે નહ્યમયાની તીર્થાની ન દેવા મૃચ્છિલામયા તે પુનંત્યુરુકાલેન દર્શનાદેવ સાધવઃ, દર્શનાદેવ સાધવઃ. અદ્ભુત વાત કરી. નહીં અમ્મયાની તીર્થાની. તીર્થ ક્ષેત્ર કોને કહેવાય? મોસ્ટલી જ્યાં જળ હોય અને કોઈક આધ્યાત્મિક સ્થાન હોય એને આપણે તીર્થ કહેતા હોઈએ છીએ. તો તીર્થની વાત કરે છે, નહીં અમ્મયાની તીર્થાની, કે તીર્થોમાં જે જળ છે એને કોઈ સાધારણ જળ નહીં સમજતા. ઘરમાં જે મ્યુનિસિપાલિટીનું પાણી આવે છે એના દ્વારા નાહીએ અને ગંગા નદીની અંદર સ્નાન કરીએ એ બે સમાન નહીં સમજતા ક્યારે પણ. ગંગાનો મહિમા છે, ભગવાનનો સંબંધ થયેલો છે, એટલે જળમય તીર્થ એની મહત્તા તો છે જ. બીજી વાત કરી, ન દેવા મૃતશિલામયાહા. જે ભગવાનની મૂર્તિ બને છે અલ્ટિમેટલી પથ્થરમાંથી બને છે. અને પથ્થર શું છે? મૃત શિલા. એક શિલા જ છે ને. ખાલી બુદ્ધિથી વિચાર કરીએ, શ્રદ્ધાને કોરે મૂકી દઈએ તો એક પથ્થર જ છે. પણ ભાગવત એવું કહે છે, ન દેવા મૃત શિલામયાહા, એને તમે સાધારણ શિલા નહીં સમજતા, એમાં ભગવાનનો નિવાસ છે, પ્રતિષ્ઠા થયેલી છે. એના દ્વારા ભગવાન તમારી પ્રાર્થનાઓ સાંભળે છે, તમારા મનોરથ પૂરા કરે છે. એટલે મૂર્તિમાં પણ આસ્થા રાખવાની છે. પણ હવે આ સાધન અને સત્સંગ એની તુલના કરે છે વ્યાસજી. તે પુનંત્યુરુકાલેન, તે પુનંતી ઉરુકાલેન. ઉરુકાલ એટલે લાંબો સમય. તીર્થોની અંદર સ્નાન કરીએ, મંદિરોમાં જઈને ભગવાનના દર્શન કરીએ, તે પુનંતી ઉરુકાલેન, ઘણા લાંબા સમયે એ આપણને પુનંતી પવિત્ર કરે. અને સંત દર્શનાદેવ સાધવ, દર્શનાદેવ સાધવ, ખાલી દર્શન માત્રથી આપણને પવિત્ર કરી દે. આ સંતનો મહિમા છે. અને એટલા માટે બ્રહ્માનંદ સ્વામી અહીંયા લખ્યું કે જો 68 તીરથ ફરી આવે, નિત્ય નિગમ વિધિ કરી કરી નાવે, તેનું જીવપણું કેદી નવ જાવે, સત્સંગ વિના, સત્સંગ વિના. જન્મ મરણ ભ્રમ જાળ મટે નહીં જંતને. જીવપણું કેદી નવ જાવે. જીવપણું શું છે? આપણને આ શરીર વળગ્યા છે ત્રણ, એ શરીરને પોતાના માની લીધા, એ જ તો જીવપણું છે.
આ શરીરને જુદા જુદા નામ આપ્યા હશે. કોઈકનું નામ અજય હશે, વિજય હશે, અવિનાશ હશે, સાત્વિક હશે, આસ્તિક હશે, અનેક પ્રકારના નામો ધારણ કરીને આપણે બેઠા છીએ. એ આ સ્થૂળ શરીરનું નામ છે. આત્મા આનાથી જુદો છે. તો જીવપણું શું છે? આ ત્રણ શરીરને આપણે આપણા માની લીધા, આપણા વિચારોને પણ આપણે આપણા માની લીધા, કામ ક્રોધાદિક સ્વભાવ પણ આપણા વિશે છે એવું આપણે માની લીધું. આ જે બધી ગેરમાન્યતાઓ છે એ જ તો જીવપણું છે. તો જીવપણું જાય નહીં. ભલે તમે ગમે તેટલા ફરો, ગમે તેટલા તીર્થોમાં જાઓ, ગમે તેટલી રીતે સ્નાન કરો, પણ સ્વભાવ દોષ વાસના જવા, જીવપણું જવું એ તો સત્સંગથી થશે, એ બીજા કોઈ સાધનથી નહીં થાય. અને એટલા માટે સત્સંગનો ખૂબ મહિમા છે. બ્રહ્માનંદ સ્વામી છેલ્લી પંક્તિમાં કહે છે, જો ફિરતા સંત સમાજ મળે તો સુખે મનની ભ્રાંતિ ટળે, કહે બ્રહ્માનંદ સંત માહી ભળે, સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમજાળ મટે નહીં જંતને. જો ફિરતા સંત સમાજ મળે, આવા સાચા સંત મળી જાય તો સુખે મનની ભ્રાંતિ ટળે. કઈ ભ્રાંતિ છે? જન્મ મરણ ભ્રમજાળ. જે મનમાં આ શરીરને આપણે પોતાનું સ્વરૂપ માની લીધું છે, આ સ્વભાવો આપણા વિશે માની લીધા છે, આ દોષો આપણા વિશે માની લીધા છે, એ બધી મનની ભ્રાંતિઓને આ સંત ટાળી નાખતા હોય છે. જો ફિરતા સંત સમાજ મળે, એ સંત આપણને અંદરથી રોજ થોડા થોડા ચોખ્ખા કરે, પણ સાચા શરણાગત થઈને. હા, સાચા શરણાગત. ખાલી બહારથી ભેગા રહેવાથી કશું ના થાય. બહારથી તો ઘણા બધા ભેગા રહેતા હોય, ભગવાનની ભેગા રહીને પણ સ્વભાવ નથી સુધરતા લોકોના. ભગવાન શ્રી રામચંદ્રજીના પરિવારમાં જ હતી ને મંથરા, એમના પરિવારમાં જ હતી ને કૈકેયી. ભેળા રહેવાથી કશું ના થાય, શરણાગત થવું પડે. તે માટે શરણે જઈ રહીએ સંતને. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન એક જ રથમાં હતા. ભગવાન અર્જુનની બાજુમાં જ હતા, સારથી તરીકે નજીક જ હતા, અને છતાંય અર્જુનની હાલત શું થઈ છે? પરસેવો વળી ગયો છે. શોક સંવિઘ્ન માનસઃ, મનની અંદર શોક છવાઈ ગયો છે. અર્જુન ધ્રુજી રહ્યા છે, ભયના માર્યા, એમના રૂવાડા બેઠા થઈ ગયા છે. જ્યારે માણસ અત્યંત ભયભીત થઈ જાય ને ત્યારે રૂવાડા બેઠા થઈ જતા હોય છે.
તો એ હાલત થઈ છે અર્જુનની. ભગવાન બાજુમાં છે તો પણ આપણને આશ્ચર્ય થાય કે પરમાત્મા બાજુમાં ઊભા હોય છતાં પણ એક વ્યક્તિ આટલો ભયભીત કેવી રીતે થઈ જાય છે? શરણાગતિ હજુ નહોતી લીધી. તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચો, અર્જુન શરણાગતિ લે છે. આ ભયભીત થયા પછી કહે છે કે શિષ્યસ્તેહમ શાધિમામ ત્વામ પ્રપન્નમ. હે પ્રભુ, હું તમારો શિષ્ય છું. શાધિમામ ત્વામ પ્રપન્નમ, પ્રપન્નમ પ્રપત્તિનો અર્થ થાય છે શરણાગતિ. હું તમારી શરણે આવ્યો છું પ્રભુ, મને શાધિ, શાધિમામ એટલે મને તમે ઉપદેશ આપો, મને તમે માર્ગદર્શિત કરો પ્રભુ, હું તમારો આશ્રિત છું, હું તમારી શરણે આવ્યો છું. પછી કૃષ્ણ ભગવાન ઉપદેશ આપવાની શરૂઆત કરે છે. અને હજુ અર્જુન શરૂઆતમાં બોલ્યા કે હું તમારો આશ્રિત છું, શરણાગત છું, એ પણ ઉપર ઉપરથી બોલ્યા છે. એ કેવી રીતે ખબર પડે? કારણ કે 18મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરી એકવાર અર્જુનને કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. મારી શરણે આવી જા તું. આ તારા મનના જે બધા વિચારો છે, જાત જાતના ધર્મ અધર્મની વાતો છે, એ બધું તું છોડી દે. મારા શરણે આવીને હું જેમ કહું એમ કરવાની શરૂઆત કરી દે. પૂર્ણ વિશ્વાસ મારી અંદર મૂકી દે. બસ આ છે શરણાગતિ. આપણને જે સંત મળ્યા છે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, એમના વચનમાં જ્યારે આપણને પૂર્ણ શ્રદ્ધા જાગૃત થઈ જશે, પછી જે સત્સંગ થશે એ જુદી કક્ષાનો થશે. અને એ સત્સંગથી શું થશે? કહે બ્રહ્માનંદ સંત માહી ભળે. આપણે પણ એમના જેવા થઈ જઈશું. એમને કોઈ લૌકિક વાસના નથી, કોઈ લૌકિક આસક્તિ નથી, કોઈ અહમ મમત્વ નથી, કોઈ માન અપમાન એમને અડતા નથી, કોઈ વિષયની અંદર એમનું મન જતું નથી, નિરંતર પરમાત્માની અંદર રત રહે છે. બસ આપણી પણ એ જ સ્થિતિ થશે, બ્રાહ્મી સ્થિતિનો અનુભવ થશે. એ સત્સંગથી થવાનો છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આ ભજનમાં લખે છે, સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ જાળ મટે નહીં જંતને. તો બહુ મહાન સત્સંગ આપણને મળ્યો છે. આપણે હવે એટલું જ કરવાનું છે, મન માન તજી, મન માન તજી. અહંકાર છોડી દો બાપા, માન છોડી દો. તે માટે શરણે જઈ રહીએ સંતને. સંતની શરણાગતિમાં રહીએ, એમની આજ્ઞામાં રહીએ, એમણે જે આપણને નિયમો આપ્યા છે એ નિયમો પાળતા રહીએ, એમના વચનમાં પૂર્ણ વિશ્વાસ રાખીએ. કારણ કે આ જે સંત મળ્યા છે એ સંત જ આપણને ભગવંતનો પરિચય કરાવવાના છે, એ જ આપણને ભગવાન સુધી પહોંચાડવાના છે, એ જ આપણને સાચા આશ્રિત અને સાચા શરણાગત બનાવવાના છે, એ જ આપણને શુદ્ધ કરવાના છે, એ આપણા અંતઃકરણને સાફ કરવાના છે.
તો એવો સત્સંગ આપણને મળ્યો છે, એટલે જીવનો સત્સંગ કરવો છે. માનપાનની અપેક્ષા નથી રાખવી, બીજી કોઈ લૌકિક વાસના નથી રાખવી, આ સંતને સેવી લેવા છે. બસ આવો દ્રઢ નિર્ધાર કરીને સત્સંગને સમર્પિત થઈ જઈએ. એ પ્રકારનું બળ, બુદ્ધિ, શક્તિ આપણને સૌ હરિભક્તોને પ્રાપ્ત થાય એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.